સૂચન હતું. ધન્યવાદ. આઈએ શિવ મહાપુરાણ કથા કા પ્રારંભ કરેં. આપણે આજે ઓમકારેશ્વર મહાદેવની કથાનું શ્રવણ કરીશું. એ પહેલા 12 જ્યોતિર્લિંગને આપણે પ્રણામ કરીએ, કારણ કે જ્યોતિર્લિંગોને યાદ કરવા માત્રથી આપણને સૌને જ્યોતિર્લિંગોની યાત્રા પ્રાપ્ત થાય છે. આ વિશેષ કરીને જ્યોતિર્લિંગોની કથા મેં છેલ્લા દિવસોમાં કહી છે, પણ જ્યોતિર્લિંગની કથાનો ખૂબ વિસ્તાર છે. કોઈ લિંગસ્થાનમાં જ્યારે કથા કહેવા માટે જતા હોય ત્યારે વિશેષ પ્રકારે 9 દિવસ એ લિંગાવલી ઉપર અમે કથા કરતા, તેની અંદર બીજી કથાઓ બધી જ અમે પ્રણામ કરી દઈએ અને જ્યોતિર્લિંગની કથાનો વિસ્તાર થતો હોય છે. તો આપણે ચારો તરફ 12 જ્યોતિર્લિંગની સુંદર પ્રતિકૃતિ છે. આજે નવમા દિવસે પણ એટલા જ ભાઈઓ બહેનો હર્ષ અને ઉલ્લાસથી આ બારે બાર જ્યોતિર્લિંગનું દર્શન કરી રહ્યા છે. ખરેખર ઝાંખી છે અને શિલ્પકાર અને જે કલાકૃતિ પણ અતિ સુંદર છે. મેં તો આજે નવમા દિવસે બારે બાર જ્યોતિર્લિંગમાં ફર્યો ત્યારે ખબર પડે કે બાહ્ય બહાર તો કેટલું સુંદર દેખાય છે, પણ એ કલાકૃતિ, એ જે કલા છે દર્શનીય છે. આજે એ પણ અમે નિર્ણય લીધો છે કે આવતા વર્ષે દિવાળી પછી વલસાડ કથા છે અમારા જયેશભાઈ પટેલ દ્વારા, જે એનઆરઆઈ છે, અમેરિકા રહે છે, કલવાડા કથા છે. કલવાડાની અંદર પણ દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર આ સુંદર પ્રતિકૃતિ 12 જ્યોતિર્લિંગની એ કથાની અંદર ઊભી કરવામાં આવશે અને વિશેષ પ્રકારે એ કથા સૌને એક 12 જ્યોતિર્લિંગનું દર્શન થાય કથાના માધ્યમથી. તો આઈએ સોમનાથ મહાદેવ કો પ્રણામ કરેંગે. જ્યોતિર્લિંગાય નમો નમઃ. એ કથાથી યાદ સ્વરૂપ આપ સૌ 12 જ્યોતિર્લિંગના નામ કંઠસ્થ કરજો અને થઈ શકે છે, અઘરું નથી, ભણેલા જ કરી શકે એવું નથી. અભણ માણસો પણ 12 જ્યોતિર્લિંગના નામ તો યાદ રાખી શકે છે. જેવી રીતે આપણે રોજ 12 જ્યોતિર્લિંગની આરતી ગાઈએ છીએ, તેની અંદર પણ 12 જ્યોતિર્લિંગનો સુંદર મહિમા છે. તો આઈએ ભગવાન સોમનાથ કો પ્રણામ કરેંગે. પહેલા જ્યોતિર્લિંગ ગુજરાત, સૌરાષ્ટ્ર અને સોમનાથ મહાદેવ છે.
સોમનાથાય નમઃ.
સાથ में ગાઈએ, સાથ में બોલીએ.
ઓમ મલ્લિકાર્જુનાય નમઃ. ઓમ મહાકાલેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ ઓમકારેશ્વરાય નમઃ. ઓમ વૈદ્યનાથાય નાથાય નમઃ. ઓમ ભીમ શંકરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ રામેશ્વરાય નમઃ. ઓમ નાગેશ્વરાય નમઃ. ઓમ વિશ્વેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ ત્ર્યંબકેશ્વરાય નમઃ. ઓમ કેદારેશ્વરાય નમઃ. ઓમ ઘૃષ્ણેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય
પ્રણામ કરે સાથ में.
ઓમ ઘૃષ્ણેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ.
જ્યોતિષામલિંગ ચતુર્થકમ કૃપયા વદવિતમ. ભગવાન ઓમકારેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા છે. નર્મદાના તટ પર, કાવેરી નર્મદાના સંગમ પર માંધાતાપુરમમાં ભગવાન મહાદેવજી ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તરીકે બિરાજે છે. માંધાતાપુરમ એક 6 કિલોમીટરનો ટાપુ છે. એક તરફથી કાવેરી આવે છે, એક તરફથી માતા નર્મદા આવે છે અને બંને નદીનો સંગમ છે. અને ત્યાં કુબેરજીએ તપ કરેલું અને તે સ્થાન પર પિતૃ તર્પણ, પિતૃવિધિ પણ અનેક રીતે આચાર્યો કરતા હોય છે. માંધાતાપુરમની પરિક્રમા કરવાનો મહિમા છે. 108થી વધારે શિવલિંગો માંધાતાપુરમમાં છે. પ્રાચીન સ્થાન છે. રામના પૂર્વજ માંધાતાએ ત્યાં તપસ્યા કરી હતી, તેથી એ પહાડનું નામ છે માંધાતા પહાડ, માંધાતાપુરમ.
મુક્તેશ્વર મહાદેવને ડાળથી પૂજા થાય છે, ચણાની ડાળથી. હનુમાનજી મહારાજનું દિવ્ય સ્થાન છે અને માંધાતાપુરમમાં ભગવાન મહાદેવજી ઓમકારેશ્વર સ્વરૂપે બિરાજે છે. માતા નર્મદા તટ ઉપર ભગવાન મહાદેવ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે ચતુર્થ ઓમકારેશ્વર મહાદેવ છે. જે કોઈ મનુષ્ય ઓમકારેશ્વર મહાદેવની કથાનું શ્રવણ કરે છે એ મનુષ્યના પુણ્યનો મહિમા કોઈ કહી ન શકે. ઓમકારેશ્વર પરેશાખ્યાન. જે કોઈ ઓમકારેશ્વર મહાદેવ પરમેશ્વરની કથાનું આખ્યાન સાંભળે છે, ઓમકારે પરમેશાખ્યાન, પરમેશ્વરનું આખ્યાન.
ઓમકારે પરમેશાખ્યમ લિંગમાસિદ્ધથા દ્વિજા તથા વક્ષ્યામિ વહ પ્રીત્યા શ્રૂયતાં પરમશ્યય.
તથા હે પરમઋષિ, સાંભળો તમે.
પ્રિયતા પરમશ્યય.
વિંધ્યાચલ પહાડ પાસે એક સમય નારદજી ગયા છે. તો વિંધ્યાચલ પોતાની બડાઈ કરવા લાગે છે, હું મહાન છું, મારા જેવું કોઈ મહાન નથી. પોતાના ધન, સંપત્તિ, પદ પદવીની બડાઈ કરે છે. નારદજી સમજી ગયા છે વિંધ્યાચલને અભિમાન આવ્યું છે અને વિંધ્યાચલ મારા ભક્ત છે અને વિંધ્યાચલ જો આમનામ અભિમાનમાં જ ફરતા રહેશે તો તેનું પતન થઈ જશે. અને કોઈ પણ માણસના પતનનું કારણ તેનું અભિમાન હોઈ શકે છે. આ દુનિયામાં ઘણા માણસોને જોયા છે, પદ પદવી અને ઘણી ઊંચાઈ મળી જાય ત્યારબાદ એ માણસની નમ્રતાઓ જતી રહે છે અને જેના જીવનમાંથી નમ્રતા જતી રહે એની પાસેથી ધીમે ધીમે બધું જતું રહે છે. તેથી કથા સાંભળતા આપણે ભગવાનની ભક્તિ કરીએ, દર્શન કરીએ, અર્ચન કરીએ, સ્મરણ કરીએ, પાઠ પૂજા કરીએ, બધું કરીએ, પણ આવી નાની નાની વાતો આપણે જીવનમાં આપણે સૌએ યાદ રાખવાની છે. તેથી નારદજીને થયું કે આ વિંધ્યાચલ જો આવી રીતે અભિમાનની ભાષા બોલ્યા કરશે તો વિંધ્યાચલનું પતન થઈ જશે, હવે શું કરવું? પહેલા તો નારદજી મૌન થઈને સાંભળ્યું છે બધું જ, અને પછી ધીમેકથી નારદજીએ કહ્યું કે વિંધ્યાચલ, તમે બડાઈ કરો એ સારું નથી, પણ બડો બડાઈ ન કરે, પણ તમારા કરતા સુમેરુ પર્વત બહુ મહાન છે. સુમેરુ પર્વત મહાન છે.
નારદજી કહ્યું હા. તો નારદજી, આપ મને એવું કહી શકો છો કે મારે મહાનતા મેળવવી તો હું શું કરું? ત્યારે નારદજી એકદમ સીધી વાત કરી કે વિંધ્યાચલ, તમારે જો મહાનતા મેળવી હોય તો મહાનતા તો મહાદેવ જ આપી શકે. તમે શિવજીની સાધના કરો, મહાદેવની ઉપાસના કરો. અને નારદજીએ વિંધ્યાચલને મહાદેવની સાધના પરંપરા આપી છે. અને વિંધ્યાચલે માતા નર્મદા તટ પર બેસી અને માંધાતાપુરમમાં રહીને ભગવાન શિવનું આરાધન કર્યું છે. અને વિંધ્યાચલના આરાધનથી, એમની તપસ્યાથી ભગવાન શિવ ત્યાં પ્રગટ થાય છે. અને વિંધ્યાચલે પ્રાર્થના કરે છે કે ભગવાન મહાદેવ, જગત હિત માટે, લોક કલ્યાણ માટે અહીંયા આપ સ્વયંભૂ સ્વરૂપે પ્રગટ તો રહો, પણ જે ભક્તો તમારું દર્શન કરે છે તેના સમાજમાં માન, સન્માન, પ્રતિષ્ઠા અને મહાનતા પ્રાપ્ત થાય. ત્યારે ભગવાન મહાદેવ એમ કહે છે કે જે કોઈ મનુષ્ય માંધાતાપુરમમાં આવી લિંગ સ્વરૂપ મારું દર્શન પ્રાપ્ત કરશે તેને હું શ્રેષ્ઠતા આપીશ અને આ મારું સ્થાન એ સોગઠાબાજી ખેલવાનું સ્થાન રહેશે. હું ને પાર્વતી અહીંયા અમે વિશેષ પ્રકારે અમે જ્યારે અમને સોગઠાબાજી ખેલવાની હશે ત્યારે અમે અહીંયા રમવા માટે આવશું. તેથી આજની તારીખે હજી પણ ઓમકારેશ્વર મહાદેવના સાનિધ્યમાં રાત્રિના સમયે ત્યાં ચોકઠાબાજી શિવજીની સામે મૂકવામાં આવે છે અને શિવ અને પાર્વતી આજે પણ રમે એવું ત્યાંનું એક લોક માન્યતા છે. એકવાર એક અંગ્રેજને એવો વિચાર આવેલો કે ખરેખર આ સાચું છે, તો અંગ્રેજ રાતે છુપાઈને ત્યાં રહ્યો છે. આમ તો રાત્રે માંધાતાપુરમાં આજની તારીખે પણ કોઈ રાત રહી શકતો નથી. ત્યાં પૂજારીઓ, આચાર્યો બધા જ ઓમકારેશ્વર મહાદેવનું સાનિધ્ય છોડી, માંધાતાપુરમને છોડી અને સૌ મમલેશ્વર પહોંચી જાય છે, પણ ત્યાં કોઈ રહેતું નથી. પણ એક અંગ્રેજ કોઈને ખબર વગર છુપાઈને રહ્યો હતો જોવા માટે કે ખરેખર સાચું છે, શિવ અને પાર્વતી ચોકઠાબાજી રમવા માટે આવે છે. તો બીજે દિવસે સવારે તે મૃત હાલતમાં પ્રાપ્ત થયો, પણ તેની બુકની અંદર લખાયેલું હતું કાંઈ કોઈ અલૌકિક શક્તિ છે જે શક્તિ માનવ જીવન માટે સંભવ નથી, તેથી અહીંયા કોઈ રાત્રિ રોકાવું નહીં. પણ આજે આ કલયુગની અંદર પણ ઓમકારેશ્વર મહાદેવ માંધાતાપુરમમાં કોઈ રાત્રિ રોકાતું નથી. આખા પહાડ ઉપર કોઈ ત્યાં રાત્રિ રોકાઈ શકતો નથી. તેથી કાવેરી અને માતા નર્મદાના સંગમ પર અને બંને તરફ આ નદીઓનો વહેણ વહે છે અને ભગવાન મહાદેવ ત્યાં બિરાજે છે, જે આપણા ઓમકારેશ્વર મહાદેવ છે. ઋષિમુનિઓને ખબર પડી કે માંધાતાપુરમાં ભગવાન મહાદેવજી સ્વયંભૂ સ્વરૂપે પ્રગટ થયા છે અને માતા નર્મદાનો એટલો વેગથી વહેતો જલ પ્રવાહ, અને અમે ત્યાં દર્શન કરવા માટે કઈ રીતે રોજ જઈ શકીએ? નદી પાર, નર્મદાના પાર કઈ રીતે કરવી? તેથી એક કિનારા પર દરેક ઋષિમુનિઓ ભગવાન શિવનું આરાધન કરતા હતા અને મહાદેવના ભક્ત ઋષિઓ હતા. તેથી ભગવાન શિવને પ્રાર્થના કરે છે, ભગવાન, એટલો આ નર્મદા નદીનો વહેતો જલપ્રવાહ, અમે રોજ માટે ત્યાં માંધાતાપુરમાં દર્શન કરવા કઈ રીતે આવી શકીએ? એક સમય જવું મુશ્કેલ હતું ત્યાં, કારણ કે એ નદીનો જલપ્રવાહ એટલો વેગથી વહેતો હતો કે નાવ કે હોડકો કાંઈ પણ ચાલી ન શકે. હવે તો થોડો પ્રવાહ ધીમો પડ્યો, બાકી એક સમય એવો તો એટલો વેગથી માતા નર્મદાનો પ્રવાહ વહેતો હતો. અને આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજે પણ દીક્ષા ત્યાં લીધી અને દીક્ષિત ત્યાં બન્યા. એ ભગવાન આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજનું પણ દિવ્ય સ્થાન એ ઓમકારેશ્વર મહાદેવમાં છે, નર્મદાના તટ પર છે. અત્યારે તો પુલ બની ગયો, હોડકા ઘણું બધું ચાલે છે, કારણ કે આટલો બધો વેગથી અત્યારે પ્રવાહ નથી વહેતો. એક યુગ હતો કે બહુ વેગથી વહેતો હતો. અને ઋષિમુનિઓની પ્રાર્થનાથી માતા નર્મદાના બીજા કિનારે મહાદેવના સૌને દર્શન થાય છે. અને ઋષિમુનિઓ પ્રાર્થના કરે છે, ભગવાન, જે કોઈ માંધાતાપુરમાં ન પહોંચી શકે તેવા ભક્તોનું મંગલ કરવા માટે અહીંયા આપ સ્વયંભૂ લિંગ સ્વરૂપે ભગવાન પ્રગટ થાવ. તેથી નર્મદાના સામેના તટ પર ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે પ્રગટ થાય. એ શિવલિંગનું નામ મમલેશ્વર મહાદેવ છે. બંને લિંગો મળીને એક જ્યોતિર્લિંગ બને છે. તેથી ક્યારેય પણ ઓમકારેશ્વર મહાદેવનું દર્શન કરવાનો અવસર મળે તો ઓમકારેશ્વર મહાદેવનું દર્શન કરી નથી આવતું રહેવાનું, મમલેશ્વર મહાદેવનું દર્શન વિશેષ પ્રકારે કરવાનું છે. બંને શિવલિંગો ભેગા મળીને એક જ્યોતિર્લિંગ બને છે. ત્યાં પણ ભગવાન કાલભૈરવનું સુંદર સ્થાન છે. અને અચૂક જ્યારે પણ લિંગ સ્થાનમાં જાઓ, જ્યોતિર્લિંગમાં જાઓ, ત્યારે કાલભૈરવનું દર્શન કરવાનું જ. શા માટે? કારણ કે કાલભૈરવ છે એ દરેક શિવ ભક્તોના રક્ષક છે. તો બંને જ્યોતિર્લિંગનો અદ્ભુત મહિમા છે. અને જે કોઈ ઓમકારેશ્વર મહાદેવ, મમલેશ્વર મહાદેવને યાદ કરે છે તે મનુષ્ય માટે, અને જે કોઈ કથાનું શ્રવણ કરે છે, માતૃગર્ભે વસે નહીં, તેને કોઈ પણ માના પેટમાં તેને નિવાસ નહીં કરવું પડે અને ગર્ભના દુઃખમાંથી એ મનુષ્ય મુક્ત રહેશે અને જીવનમાં અભિષ્ટ ફલની પ્રાપ્તિ કરશે. મનમાં જે કાંઈ કામના હોય છે એ બધી કામના મહાદેવજી પૂર્ણ કરશે. આવું મમલેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગ પ્રત્યે મહાત્મ્ય બતાવ્યું છે.
ય એવં પૂજ્ય શંભો.
જે કોઈ ભગવાન શિવ ઓમકારેશ્વર મહાદેવ, મમલેશ્વર મહાદેવની પૂજા કરશે, તેમનું દર્શન કરશે, તેમની કથાનું શ્રવણ કરશે, તેના માટે કહ્યું છે,
માતૃગર્ભે વસે નહીં યદભીષ્ટં.